ખમા
ભલાઈ મારી ભલાઈ.
આજના આનંદમાં આવેલા
મામા
ભુવા ભગત અને સર્વેને કમા કમાન કમા કરું ને તો માનજો હું મેલડી બોલી હતી.
ભલો મારી ભલો.
અને ખાલી આમ ઉભા રહ્યો અને રસ્તે હાથ મારું ને એક તેલના દીવે ઉભો રહું ને તો માનજો કોઈ મેલડી હતી, નકર માનજો કોક વાઘણી બોલી હતી. ખમા.
ભલો મારી ભલો. બોલો મેલડી માં.
હલો હલો,
હલો,
હા કોણ?
તમે કોણ બોલો?
દીપકભાઈ બોલું છું.
હા દીપકભાઈ, શું છે ઓલા ભુવાનું?
ક્યાં ભુવાનું?
તમે ફોન કરીને કહો છો ને કે વાત કરાવો, એટલે કોની કોની વાત કરવાની?
હા હા, એ ભુવા કોણ છે?
એ ભુવા છે, જાણીતા જ છે. કયો એટલે ભેગા કરી દે.
હા, એટલે એ ભાઈએ વિડીયોમાં અમારા સમાજનું અપમાન કર્યું છે.
હા, એટલે વ્યક્તિગત ગાળ દીધી છે કોઈને?
એ ભાઈએ વ્યક્તિગત કે તો જ અપમાન કહેવાય.
હા, તો જ અપમાન કહેવાય ને.
બીજું બીજું કાંઈ બોલે, માનો કે તમે માનો કે કાઠી છો કે
વ્યક્તિગત ગાળ દીધી. કેસ કે વાળા
વાળા, એટલે મતલબ કાઠી ને, હવે કાઠી સમાજનું અપમાન કરે, બરાબર?
કાઠી. હમ હમ
હમણાં હમણાં રૂપાલા સાહેબે તમારું અપમાન કર્યું હતું, એ વ્યક્તિગત કર્યું હતું કે સમૂહમાં કર્યું હતું?
વ્યક્તિગત એને તો કીધું તું ને, એને
હા, શું કીધું તું?
રોટી બેટી નો વ્યવહાર કર્યો એમ કીધું.
હા, એટલે આ શું કીધું છે એને ખબર છે વિડીયોમાં? શું કીધું એને? તમે વિડીયો જોયો?
હા જોયો ને, શું કીધું તમને?
મને તો પાકી ખબર છે. હવે તમે જોયો, તમે મને જવાબ દો ને કે આ આ ખોટું કર્યું કે સાચું કર્યું એમ.
એને પછી વાઘરિયા વંશની મેલડી પૂજાય છો.
હે, તો ભલે ને પૂંજાય, પણ અમે પોતે તો એ જાતમાંથી આવીએ છીએ ને.
એને એને વેડવા વાઘરીની મેલડી પૂજાય છો.
અરે પણ ગમે ગમે એની પૂજાતા હોય ને માતાજી, અમને વાંધો નથી, પૂજે એનોય વાંધો નથી, પણ એ જ માતાજીનું અપમાન કરવાનું?
એ માતાજીનું ક્યાં એને અપમાન કર્યું છે?
અરે એ તમે તો વિડીયો જોયો જ નથી, અને વિડીયોમાં હું એનું કહેવાનું થાય છે ને એ એને તમને હજી જાણ્યું જ નથી.
એટલે હું તમે તમને શું જણાનું એ કયો ને. એટલે
મને તો અમારા સમાજનું ને અમારી માતાજીનું અપમાન કર્યું ને અમારી બેન દીકરીનું અપમાન કર્યું એ જણાય છે એમાં.
એમાં તમારી બેન દીકરીનું ક્યાંય અપમાન કર્યું
તો કાંઈ વાંધો નહીં, નથી અપમાન કર્યું ને એને તો કાંઈ વાંધો નહીં, એ તો આપણે હવે કાયદેસર કરીશું.
નહીં? નથી કર્યું. કાયદેસર જ કરો, બીજું કઈ કરવાનું રવા દો.
હા બસ બસ, એમાં તમે છો તો તો હું કામ ફોન કર્યો?
અમે જાણવા કર્યો તમને કેમ કેટલું કેટલી તકલીફ થાય છે એટલે પૂછવા ફોન કરવો પડે ને.
હા, કેટલી કેટલી એટલે?
તમને ક્યાં ક્યાં તકલીફ થાય છે, શું શું તકલીફ થઈ છે એ તો જાણવું જોઈએ ને ભાઈ.
પણ બેન દીકરી હોય, માતાજી હોય ને, એ બધાને વાલ્યુ જ હોય ભાઈ. તમને કેમ
બેન દીકરીને કોઈને ગાળ નથી દીધી, નથી માતાજીને ગાળ દીધી,
ગાળ ગાળ દે ને તો વસ્તુ જુદી છે, આ તો માતાજીની વાત કરી છે એને.
માતાજીને ગાળ નથી દીધી.
ગાળ તો એટલે ભાઈ ગાળની વાત નથી, એને શું કીધું તમે આખો ઓડિયો પેલા બે વાર સાંભળી લ્યો, તમે છે ને કાયદેસર બે કાન હા ખોલીને તમે સાંભળી લ્યો.
હા હા હા, અથવા સાંભળીને પછી તમારે વાત કરું છું. એક
નહીં નહીં તો તમે આમ વાત ન કરો, એક તરફી તમે ન્યાય ન કરો, બરાબર?
એક તરફી ન્યાય નથી, એક તરફી ન્યાય એની એની ભૂલ કહેવાય કે એને એ કીધું એમ.
એક તરફી જ તો ઈ હવે હવે તો તમને નથી લાગતું તો હવે કાયદેસર કોર્ટના ધક્કા ખાય પછી ખબર પડશે.
હો આ પણ ઓલે પાસે આમાં જેને ગાયલું લખી છે એને હોતી કોર્ટના ધક્કા ખાવા પડે ને.
હા, એ તો તમ તારે જેને ગાયલું લખ્યું હોય ને એ તો એને કાયદેસર તમારે કરવાનું રહે.
હા
એમાં અમે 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 હા અમે એને કઈ સાવરશું નહીં, બરાબર?
હા, એને કાયદેસર જ કરવાનું છે.
જેને કર્યું હોય
એટલે તમારા સમાજ તમારા તમારામાંથી ગમે એ ગાળ બોલી શકે, ગમે એ મા બેન હમાની ગાળું દઈ શકે એમ ને. આમાં મા બેન હમાની ગાળ નથી દીધી હો.
પણ એમાં નથી, જેને દીધું હોય એનો જો જેની આઈડી હોય ને એને રૂબરૂમાં તમારો નંબર લઈને કાયદેસર ફરિયાદ કરી નાખવી.
હો એ કરી જ નાખવાની થાય ને.
બસ.
તમે તમારે આગળ હાકો એટલે પછી હાલવી. હાલો,
શું કયો?
તમે આગળ હાકો ને, તમ તારે તમે કરો, તમને અપમાન લાગે છે ને?
હા, અપમાન જ છે, પાક્કું છે.
હા, તે તો આ અપમાન નો કહેવાય એમ ને. ગાળું તમે લખો ને ગાળું બોલો ને એટલે તમે ગમે ને ગમે ને કહી શકો એમ.
પણ પણ ગાયડું જેને હું તો તમને છૂટ આપું છું ને, હું તમને થોડું એની તરફેણમાં કરું છું. તમ તારે જેને તમારે આઈડી માંથી જેને ગાયડું લખ્યું હોય ને એને કાયદેસર તમ તારે જો અડવું હોય તો અડી જાય એને, અને કાયદેસર કાયદેસર જો તમારે કરવું કાયદેસર કરી નાખજો.
હા, ના ના, અમારે ના અડવાનું ને એ બધી વાતો એ બધી તમે બોલે આ સોશિયલ મીડિયામાં સાંભળીને વાતો કરો માં અડવાની ની અડવાનું ને એ બધું એ બધું પછીની વાત છે.
તમારું ગામ કયું ભાઈ?
મારું ગામ અમરેલી,
અમરેલીમાં કયું?
અમરેલી જ છે.
હા, એમાં એમાં અમરે
એટલે અડવાનું એવું છે ને એ બધી તો એ બધી એ બધી વધારાની વાતો છે. અડવાનું ને એવું બધું તો આમાં સોશિયલ મીડિયામાં વાતો કરે, અડવાને આમ કરી નાખશું ને તેમ કરી નાખશું ને એ બધી અપમાન કરવાની વાત છે એવી વાતો.
પણ એમાં નથી ભાઈ, જેનું અપમાન થતું હોય ને એને વાંધો આવતો જ હોય, એને દુઃખ થતું હોય, બરાબર?
પણ એટલું જે તમે ધારો છો એટલું બધું દુઃખ કર્યા જેવું છે.
એટલે આટલું બધું ની ક્યાં કરો છો તમે?
અને
કદાચ બીજો કદાચ લાફો મારી લીધો હોત ને તો એ વસ્તુ જુદી હતી.
ના ના, આમાં લાફાય નો મારવાનો હોય.
તમે રેકોર્ડિંગ તમે પેલા છે ને એનો વિડીયો એક બે વાર સાંભળી લ્યો, અને તમારા તમારા કાઠી લોકોને બધાને મેં બતાવ્યું. બધાય મારું ગામ વીજપડી છે ભાઈ, દીપકભાઈ ચુડાસમા,
તમારું કયું ગામ? તમારું નામ? હા બરાબર.
બરાબર? તમે છે ને પેલા બે પાંચ જણાને બતાવી દ્યો.
હા
મેં તો વકીલને બતાવ્યું ને એટલે કીધું કે કાયદેસર કેસ બને છે.
હા તે તમારે તમારે કરવાનું છે ને?
હા તો એ તો કરવાનું જ હોય ને ભાઈ, અમારે તો કરશું જ.
ના ના કરો કરો કરો.
બસ એમાં ભાઈ અરે મારે તો વાત કરવાની હતી ભુવા દાદા અરે.
ના ના ભુવાર વાત નથી કરવી, કેસ કરો તમ તારે.
એવું બાકી માફી માંગશે નહીં એ તો પાકું ને?
માફી એમાં આપણે એને માફી માંગી લઈ તો તમે કેસ નથી કરવાના?
નહીં પછી કોણ? અમે તો ઈ હાટો તમને હજી ઓપ્શન દઈએ છીએ ભાઈ.
ઓપ્શન નહીં, એવો માણસ નથી પણ કે કોઈને હારે બગાડે એવો.
તમે સાંભળતા નથી, તમે કોઈ વસ્તુ સાંભળતા નથી, તમે કાંઈક થોડા ઘમંડમાંથી બોલો છો.
ઘમંડમાં નથી, માણસ જ નથી એવો કોઈને હારે બગાડે એવો માણસ નથી.
પણ બગાડે અમે જો અત્યાર સુધી નથી બોલ્યા.
અને એ સાંભળો પેલા ભાઈ, તમે સાંભળો પેલા, એ આ એરિયાના જે વાઘરી છે ને એ બધા એને માને છે ને એ બધા વાઘરીને માને છે.
હમ
આ ચોખ્ખી વાત છે.
તમે વાઘરી કયો માં હજી
વાઘરીને માનવો હોય ને તમે કેસટું જોજો.
હજી તમે છે ને એ શબ્દનો ઉપયોગ કરો માં, કારણ કે આ કાયદા કઈ રીતે બંધારણીય શબ્દ છે ને એમાં ગેરવ્યાજબી તમે બોલો માં, આમાં તમે આવી જાઓ પાછા.
હા પણ એ ના ના મને ભેળવવાનું
હું ભેળવતો નથી, તમે હાથે ભેળવાવ છો.
ના ભાઈ ના, તમે એવું બધું તમે એટલા બધા કાયદામાં
હું તમને જો તમે જો તમે હજી છો ને, આપણે બે ભાઈ તરીકે વાત કરી છે ને એ વસ્તુ જુદી છે. બાકી તમે કઈ જો દાબથી ધમકીથી વાત કરતા હોય ને તો તમારી ઉપર કાયદેસર આ જે શબ્દ બોલ્યા ને એની ઉપર થઈ શકે છે.
આ ફોનમાં ધમક્યું ન મારવાની હોય ભલામણા, ફોનમાં ધમક્યું ન હોય.
હમ અમે ફોનમાં ધમકી મારીએ છીએ એમ?
આ તમે તો ધમકીની વાત જ કરો છો ને ચોખ્ખી.
<laughs> તમને હજી ભાઈ અમે ધમકી નથી, હું તો પ્રેમથી વાત કરું છું ભાઈ, બરાબર? તમે જે આ શબ્દનો વાત કરો છો ને એ જ્ઞાતિનું અપમાન કર્યું કહેવાય. હું
ઈ ઈ અપમાન નથી એને કર્યું. અને ઈ માણસને બધા યારે સંબંધ સારા છે.
પણ સંબંધ હારા હોય તો તમે કોર્ટમાં જાઓ ને ત્યાં સંબંધ નહીં આડા આવે એમ.
અને અડધી રાતે આ ઓલા કેવા પ્રેમદાસ ની છે ને એ બધા એની પાસે અડધી રાતે આવે છે ને એ બધા એક હારે બેસે છે.
પણ બધે જો અમે બધા હારે બે તમારા કાઠી હારે આમાં કેટલા નહીં નહીં તો તમારે છે ને રાજુલા છે, પછી ખાંભા છે, ડેડાણ છે, અમરેલી છે, પછી તમારે બાજુમાં કયું ગામ આવ્યું, કુકાવાવ દેરડી છે, આ બધાના ડ્રાઈવરો છે ને બધાય દરબારો બધાય અમે હારે ઘણા ખરા તમે દરબારોના ડ્રાઈવરો બનાવેલા છે. અમે હારે એક હારે ખાઈએ છીએ.
હા તે હારે ખાવામાં કઈ વાંધો ન હોય ને, હારે ખવાય.
એટલે એટલે અમે જો અમે તમને કાંઈ નાના મોટા નથી સમજતા, એ ભાઈને નથી કાંઈ કહેતા, પણ કહેવાનો મતલબ ઈ ભાઈ અત્યારે જે તે સમયે બોલ્યા ને ઈ ભાઈ અમારા સમાજને ઘણું બધું દુઃખ લાગ્યું છે, એમાં લાંબા પોળી કાંઈ કરવાની નથી, માફી માંગી લે એટલે અમારે કાંઈ આગળ વધવાનું થતું નથી.
હા તે માફી માંગી લે.
બરાબર? માફી માંગીને ખાલી વિડીયો બનાવીને મોકલી દે એટલે આગળ બધો મારો સમાજ છે ને આગળ એના વિડીયો મારફતે કહી દઉં એટલે તમારે કોઈ બીજી વાર ફોન આવે તો કહેજો.
પણ અટાણે તો હવે રૂબરૂ મને નથી ભેગું થાય, મને ફોન આવ્યો એટલે મેં વાત કરી તમારે રે.
હા.
હવે હું તમને કાલ આનું વિડીયો કરીને તમે કયો એ રીતે કરાવી દે.
બસ ખાલી ભાઈ કે જે મેં હું જયારે જે તે સમયે બોલ્યો હતો અને જે શબ્દોનો મેં ઉપયોગ કર્યો એના માટે હું માફી માંગુ છું. દેવીપુજક સમાજનું કોઈ અપમાન થયું હોય તો મારો,
નહીં એવું મારી વાત સાંભળો, એને અપમાન કરવાની વૃત્તિથી બોલ્યો નથી, ભોળો
હા જો એ જ બોલવાનું છે એને કે મારો કોઈ હેતુ નતો અપમાન કરવાનો, છતાં
કે સમાજનું કોઈ અપમાન કરે એવું નહોતું એમ.
હા એમ એમ તમારે શીખવાડી દેવાનું એને.
એવું એવું ના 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 શીખવાડ્યા વગર ભોળો માણસ છે, એવું એવો છે જ નહીં. અને મેલડી એને આમ જો ઈશારે હાલે છે મેલડી.
પણ કાંઈ વાંધો નહીં દાદા, જો આ તો માતાજીની વાત હતી, ભુવાની વાત હતી, એટલે આપણે કઈ વસ્તુની અમે બાંધછોડ કરીએ
હા, અને તમે તમે કદાચ એને પગા પગે લગાડવા જાવ ને તો તમે જાણો મેલડી જાણે એવું કામકાજ છે, ધ્યાન રાખજો.
નહીં. નહીં નહીં, એમાં જો અપમાન કર્યું છે ને પગે લાગવાનું, પગા કદાચ ભુવાન બાપુ હોય ને, અમારામાં ભુવા છે, અમારે જો કોઈ ગુનો કરે ને અમારે ભુવાન બાપુ હોય જ પગે લાગે છે.
ઈ પણ હું શું કઉ છું, માફી માંગી લે, બાકી તમે કોઈ પગે લગાડવાના ને એવા કોશિશ કરો તો તમે જાણો.
હા હા, પગે કાંઈ પગે નહીં, માફ અમારે કાંઈ પગે નથી લગાડવા કોઈને. અમારે તો ખાલી એમ કેવું છે કે કહેવાનું છે, એ ભાઈ એમ કહી દે કે ભાઈ મારો કોઈ હેતુ નતો કે મારે અપમાન કરવું છે, છતાં મારાથી જે શબ્દ બોલાણો છે એના માટે હું દેવીપુજક સમાજની માફી માંગુ છું.
હા એમ કહી દે, ઈ તો કહી દે.
બસ એટલું, એમાં ક્યાં લાંબા પોળી કરવાની છે ભાઈ.
એને એવું અભિમાન નથી એલા ભાઈ.
હું એમ નથી કેતો ભાઈ, એનાથી કદાચ બોલાઈ ગયું છે ને, આવું બધું હાવભાવ હોય ને, અમુક સમય એવો હોય ને તો ભાન નથી રહેતું આપણે હું શબ્દ બોલીએ છીએ એમ.
અરે પણ રૂપાલા જેવા આદમી થી જો ભૂલ થઈ જતી હોય
હા તો જો તોય તે તમારા ક્ષત્રિય સમાજે માફ કર્યું કે ન કર્યું?
તો કરી જ દે ને, માફ કરી જ દે, ગમે ને ગમે માફ કરી.
માફી માંગે ને એટલે હરેક માણસને એટલી તો બુદ્ધિ હોય જ કે માફ કરી દેવાય ભાઈ, બરાબર. અને તોય તે જો તમારા ક્ષત્રિય સમાજે કેટલું તાણ્યું હતું, અમારે એટલું તાણવાનું નથી ભાઈ.
હા તે કાલ તમને છે ને નવ દસ વાગે હું ભેગા થાય ને ભાઈ ભેગા થઈને તમને એને રૂબરૂ ફોન કરાવી દે, પછી હું
હમ હમ કાંઈ વાંધો નહીં તમ તારે.
હો
અને બીજી વસ્તુ એ કે તમારા જો અત્યારે ઓલા ભાઈ મનસુખભાઈ રાઠોડ છે ને રામોદવાળા, તમારા ઓલા અજીતસિંહે ચુડાસમા એ કાંઈ બોલ્યા હતા ખબર છે એને?
હા, ના ના
તમે સાંભળ્યું તો ઓડિયો? એને પૂછજો જો, એને મેં અજીતસિંહને એમ જ કીધું હતું ભાઈ માફી માંગી લ્યો, કારણ કે તમે જે બોલ્યા ને તમે સારું કરવા બોલ્યા હતા, પણ જે તમે શબ્દનો ઉપયોગ કરી નાખ્યો છે ને એ ગુનાને પાત્ર છે, તમે માફી માંગી લ્યો એટલે પતાવી દઉં. જો એ પતી ગયું મનસુખભાઈ રાઠોડ વાળું,
મને નથી ખબર ભાઈ કાંઈ.
તમને એ ખબર નહીં હોય, દલિત સમાજનું અપમાન કરી નાખ્યું હતું એને, ઓલા ભોળાદ વાળાનો જે પ્રશ્ન ઊભો થયો હતો ને હમણાં એમાં.
હા,
અને તમે કદાચ મને ઓળખતા નહીં હોય, મારી યુટ્યુબ ચેનલમાં બધા વિડીયો છે, જોઈ લેજો.
હું તમને નથી ઓળખતો ને આપણે કઈ એવા આ મીડિયામાં મથવી એવું મગજ નથી ભાઈ.
કાંઈ વાંધો નહીં ભાઈ, જો અમારે તમારી હારે કઈ દુશ્મની નથી ભાઈ, એ ભાઈ હારે દુશ્મની નથી અને અમારે કરવાની થતી નથી. આપણે જે કઈ રીતે સંબંધ વધી રહે આપણે એ જોવાનું છે.
બરાબર?
હા તે કાલ કાલ તમને ફોન કરીશ હો.
હા ભલે વાંધો નહીં, કરજો ભાઈ હો. જય માતાજી.
અટાણથી તમારું એ કેજો, જે ઓલા કોમેન્ટો લખતા હોય ને એને કહી દો બંધ કરી દે.
હા, કમેન્ટો જો એમાંથી બધા અજાણ્યા જ કરે છે, બરાબર છે? કાલ તમે વિડીયો મને આપી દો ને એટલે હું મારો વિડીયો બનાવીને મૂકી દઉં કે ભાઈ આ ભાઈએ એને જે ભૂલ કરી હતી એની માફી માંગી લીધી છે, હવે કોઈ એને કનડગત કરશો નહીં.
હા બસ એમ.
બરાબર? કાલ તમે વિડીયો મને આપી દો એટલે આ હું વિડીયો કાલ મારો બીજો રિટર્ન વિડીયો બનાવીને મૂકી દઈ.
હા તે વાંધો નહીં.
એટલે તમને કે એ ભાઈને ભુવા દાદાને કોઈ દી.